લખતર તાલુકા હેલ્થ કચેરી હેઠળ આવતા વણા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ANC કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને ANC કેમ્પમાં વણા, ઘણાદ, પેટલાદ અને નાના અંકલેવાડિયા ગામની પંદરથી વધારે સગર્ભા મહિલાઓની વિવિધ આરોગ્ય તપાસ વણા મેડિકલ ઓફિસર દ્વારા કરવામાં આવી હતી. સાથે તમામ સગર્ભા મહિલાઓના મમતા કાર્ડ અપડેટ કરવામાં આવ્યા અને આ સમય દરમિયાન પોષણથી લઈ ડિલિવરી તેમજ આવનાર બાળક માટેની લેવાતી કાળજી, બાળકનું રસીકરણ, કુટુંબ નિયોજનની પદ્ધતિઓ અંગે માહિતી અને સમજ આપવામાં આવી હતી અને વાહનજન્ય રોગો, ક્ષણ રોગ માટે સરકારની વિવિધ યોજનાઓ અંગે પણ માહિતી અપાઈ હતી. અને આ પ્રસંગે વાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મહિલા હેલ્થ સુપરવાઇઝર સહિત આરોગ્ય સ્ટાફ હાજર રહી ANC કેમ્પની કામગીરી અંતર્ગત નિભાવી હતી.